Hello friends, સ્વાગત છે તમારો બધાનો વિશુની રસોઈમાં. તો શું તમે ક્યારેક મૂળાની ભાજીનું શાક ખાધું છે? શું તમે મૂળાની ભાજી ફેંકી દેશો? તો આ રેસીપી જોયા પછી તમે ક્યારેય પણ મૂળાની ભાજીને ફેંકશો નહીં. અને ભાજીનો ઉપયોગ કરીને આજે આપણે એકદમ ટેસ્ટી મૂળા ભાજીનું શાક બનાવીશું. તો રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી મૂળા ભાજી આવે છે તે લીધી છે, તેને આપણે ઝીણી સમારી લીધી છે. સાથે અડધા મૂળાને મેં આ રીતના ઝીણા સમારી લીધા છે. તો હવે આપણે શાકમાં એડ કરવા માટે લસણની પેસ્ટ વાટીશું. તો એના માટે અહીંયા સાતથી આઠ જેટલી લસણની કળી લઈશું. ખાયણીમાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું અને વાયણાની મદદથી આપણે આ ચટણીને વાટી લેવાની છે. આ ચટણીથી આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે ચટણી વાટી લીધી છે. હવે આપણે શાકનો વઘાર કરીશું. એના માટે આપણે એક પેનમાં એક ચોથાઈ કપ જેટલો બેસનને શેકી લેવાનું છે. તો બેસન આપણે હલકો બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે બેસનને શેકાતા. બેસન શેકાશે એટલે ઘરમાં હલકી એવી સુગંધ આવવા લાગશે. તો બેથી ત્રણ જ મિનિટમાં આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે લોટને એક પ્લેટમાં કાઢી લેવાનો છે અને તે જ પેનમાં આપણે શાકનો વઘાર કરવાનો છે. વઘાર માટે મેં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી અજમો નાખીશું. તો આ શાકનો ટેસ્ટ અજમાથી સારો આવશે, એટલે આપણે રાઈ જીરું કરતાં અજમો નાખવાનો છે. હવે આપણે ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું અને જે આપણે ચટણી વાટીને રાખી છે તે એડ કરી દઈશું અને તેલમાં તેને સરસ રીતે સોતે કરી લઈશું. તો અહીંયા આપણી લસણની ચટણી એકદમ સરસ રીતે તેલમાં ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે જે ઝીણા સમારીને મૂળા રાખ્યા હતા તે આપણે એડ કરી દેવાના છે અને મૂળાને આપણે તેલમાં થોડા ફ્રાય કરી લેવાના છે. તેલમાં આ રીતે મૂળાને આપણે ફ્રાય કરી લઈશું એટલે મૂળા આપણા સોફ્ટ થઈ જશે. હવે આપણે એક પિંચ જેટલી હળદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને આપણે મૂળાની ભાજી અને ઝીણી સમારી અને ધોઈ લીધી છે, પાણી નીચોઈ અને પછી જ આપણે તેને એડ કરવાની છે. તો અહીંયા આપણા મૂળા સરસ રીતે કૂક થઈ ગયા છે, એટલે આપણે સમારેલી ભાજી એડ કરી દેવાની છે. ભાજી બને ત્યાં સુધી ઝીણી સમારવાની છે અને બેથી ત્રણ પાણીથી તેને ધોઈ લેવાની છે, જેથી તેમાં માટીનો ભાગ રહેલો હોય તે જતો રહે. તો આ ભાજી જેમ જેમ કૂક થતી જશે તેમ તેમ ઓછી થતી જશે, એટલે ભાજીનું પ્રમાણ અહીંયા વધારે રાખવાનું છે. તો બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા ભાજી આપણી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકી અને બેથી ત્રણ મિનિટ જેવું તેને કૂક કરી લેવાનું છે. તો બેથી ત્રણ મિનિટ જેવું થાય પછી આપણે ચેક કરી લેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણી ભાજી એકદમ સરસ રીતે તેલમાં સમાઈ ગઈ છે. હવે આપણે મીઠું એડ નથી કર્યું, તો અત્યારે જ આપણે મીઠું એડ કરી દઈશું.
અડધી ચમચીથી પણ ઓછું આપણે મીઠું એડ કરીશું. ભાજીમાં મીઠાનું પ્રમાણ હોવાથી મીઠું આપણે ઓછું જ એડ કરવાનું છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા હજી પણ આપણી ભાજી એકદમ સરસ રીતે કૂક થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાની છે. તો ફરીવાર આપણે ઢાંકી દઈશું અને બે મિનિટ જેવું આપણે સ્લો ગેસ ઉપર તેને કૂક કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણી ભાજી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે અને ભાજીમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો, અહીંયા તમને મસાલા થોડા વધઘટ લાગતા હોય તો તમે એડજસ્ટ કરી શકો છો. હવે આપણે જે બેસનનો લોટ શેકીને રાખ્યો છે તે એડ કરી દેવાનો છે. તો હું અહીંયા ત્રણ ચમચી જેટલો બેસન એડ કરું છું. જો ભાજીની ક્વોન્ટિટી જે પ્રમાણે હોય તે પ્રમાણે તમે બેસન એડ કરી શકો છો. તો અહીંયા આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું, કેમ કે આ ભાજીનો ટેસ્ટ ગળપણ હશે તો જ સારું લાગશે. જો તમને ગળપણ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા આપણે બેસન અને ભાજીને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા હું તેલનું પ્રમાણ મેં વધારે જ લીધું છે. જો તમને ઓછું લાગે તો તમે ઉપરથી તેલ પણ એડ કરી શકો છો. અહીંયા મને બેસન ઓછો લાગે છે એટલે ફરી હું એક ચમચી જેટલો બેસન ઉપરથી એડ કરી દઈશ અને સરસ રીતે હલાવી દઈશું. તો બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં ઉપરથી બે ચમચી જેટલું પાણી આ રીતે છાંટી દેવાનું છે. ભાજીમાં આપણે પાણી એડ નથી કરવાનું, જસ્ટ આ રીતે છાંટવાનું છે. તો હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને હવે ફરી આપણે ઢાંકી અને બેથી ત્રણ મિનિટ જેવું લોટ અને ભાજીને શેકાવા દેવાનું છે. લોટ તો આપણે ઓલરેડી શેકી જ દીધેલો છે, પણ બધા મસાલા ભાજીમાં અને લોટમાં ભળી જાય તે રીતે આપણે બેથી ત્રણ મિનિટ જેવું કૂક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા બેસનની ભાજીનું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ ભાજીને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ ભાજી તમે રોટલી, ભાખરી કે પછી દાળ ભાત સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. આ ભાજી રોટલા સાથે પણ ખાવામાં આવે છે. જો તમે પણ આ રીતની ક્યારેય ભાજી ના બનાવી હોય તો એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવો.